રાપરીયા હનુમાનજી મંદિરે ખ્યાતનામી કલાકારોનો સંગમ. મિની બગદાણા ધામ શ્રી રાપરીયા હનુમાનજી મંદિરે ખ્યાતનામી કલાકારોને સંઘ ભવ્ય સંતવાણી યોજાઈ હતી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે ઉપર આવેલ શ્રી રાપરિયા હનુમાનજી મંદિર, જે વડિયારની ધરામાં મિની બગદાણા ધામ તરીકે ઓળખાય છે, તેવા દાતાના ધામમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના ખ્યાતનામી કલાકારોએ સંતવાણીની રમઝટ બોલાવી હતી. રાધનપુર ખાતે શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા અને 20 મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન વઢિયાર રામાનંદી સાધુ સમાજ દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવ્યા હતા. દાતાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સહિત 3 દિવસ ગાયોને ઘાસચારો નીરવામાં આવ્યો હતો અને શ્રી રાપરિયા હનુમાનજી શિખર પ્રતિષ્ઠા અને 20 મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ડ્રોનથી હનુમાનજી ઉડ્યા, જે દાતાના દર્શન કરતા આ નજારો રાધનપુર શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. રાપરિયા હનુમાનજી મંદિર ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શોભાયાત્રા, યજ્ઞ અને સંતવાણીના કાર્યક્રમો યોજાયા, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. ગુજરાતના ખ્યાતનામી કલાકારો ગોપાલ સાધુ, નવીન ભાટી, બિંદુ રામાનુજ સહિતના કલાકારોએ સંતવાણીની રમઝટ બોલાવી હતી. આ મહોત્સવ અંતર્ગત વઢિયાર રામાનંદી સાધુ સમાજના લોકો, સાધુ સંતો, રાજકીય આગેવાનો અને રાધનપુરની જાહેર જનતા મોટી સંખ્યામાં જોવા મળી હતી. રિપોર્ટર સંજીવ રાજપૂત સાથે અનિલ રામાનુજ, Satyamevjayate live news.